નમસ્કાર મિત્રો આણંદ ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું તેમાં એવું આહવાન કરવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજના લોકો પાંચ દિવસ રજા મૂકી દે અને પોતાનું કામકાજ બંધ કરીને અને ક્ષત્રિય આંદોલનના કામે લાગી જાય હું ભાઈઓને કહેવા માગું છું કે પહેલું અપમાન આપણું પરસો રૂપાલાએ કર્યું તોય આપણે પકડી રાખ્યું ભાજપ ભાજપ અને પછી બીજું અપમાન ભાજપ પાર્ટીએ કર્યું અને તમને કે તમારી ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે તો આપણે દેવાનું કે સમાજની વેલ્યુ શું છે તો ભાજપ તમારી કઈ વેલ્યુ નથી ક્ષત્રિય સમાજ છે તો તમે ભાજપ છો ને તમારી કઈ વેલ્યુ નથી અરે અહીં કરી બતાવશો ને કારણ કે અહીંયા ભેગા થવાથી અત્યારે આપણે લાખોમાં ભેગા થઈ છીએ પછી ઘરે જઈને ભૂલી જઈએ છીએ તો એ ઘરે જઈને ભૂલવાનું નથી પાંચ દી રજા મૂકી દો કામ ધંધો મૂકીને તો જ રિઝલ્ટ મળશે અને આ કાળી સાલ મેળની પ્રસાદી છે કાળી સાલ મેં નાખી હતી કદાચ ખ્યાલ હોય તો રામ જન્મ રામનવમી વખતે અહીંયા આવ્યો તો આણંદ પ્રોગ્રામમાં અને ત્યારે કેસરી પટ્ટો ઉતારીને ને પરસુતમ પરસોત્તમ રૂપાલે ફોર્મ ભર્યું ત્યારથી મેં આ કાળી સાલ ખંભે નાખી અને કીધું કે હવે આપણા માટે ક્ષત્રિય સમાજ માટે કાળો દિવસ છે એટલે રોજ આપણને દુશ્મની યાદ આવે કે કાળો નાખું ને એટલે મને ખબર પડે કે આપણી દુશ્મની શું છે અને તમને કહું ભાઈઓને કે બે બેનો રોડ ઉપર આવી જાય એમનામાં એટલો રોષ હોય અને તમે હમણાં વિડીયો જોયા છે મુન્દ્રામાં કચ્છમાં પછી દરેક જગ્યાએ તો આપણું લોહી ગરમ થઈ જાય ઉકળી જાય કે હારા બે ચા કાપી નાખીએ એટલી દાંત ચડે બરોબર તો હું એ કહું છું કે અત્યારે લોકશાહીમાં સાત તારીખે એમને બટન દબાવીને બતાવી દેવાનું છે કે સમાજ શું છે અને એના માટે આપણા ક્ષત્રિય સમાજના જ ભાઈ અમિતભાઈ ચાવડાને જીતાડીને મત આપીને વિજય બનાવવાના છે બરાબર ને બનાવશો ને વિજય અને આણંદ થી ઇતિહાસ રચાશે આણંદ ના ભાઈઓનો જોશ જોઈને હું કઉ છું કે તમારા તરફથી આણંદ થી ઇતિહાસ રચાશો ને એવી સવિસ માં ઘર ભેગા કરવાના છે બધાને અને ભાજપ ને એમની ઓકાત દેખાડવાની છે કે છત્રી સમાજ થી કરો ને છત્રી સમાજ પ્રેમથી માથું દઈ દે બાકી વટાચડા તો ભલ ફલાની પથારી ફેર્યું નાખે જય માતાજી